BHAVNAGAR શહેરના સિહોર તાલુકાના ઘાંઘળી ગામે બોઇલર ફાટતા બે લોકોના મોત, જ્યારે એકની હાલત ગંભીર. BHAVNAGAR શહેરના સિહોર તાલુકામાં આવેલા ઘાંઘળી ગામે વેગા એલોએસ નામની સ્ટીલ ફેક્ટરીમાં બોઇલર ફાટતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ત્રણ મજૂરો દાઝ્યા હતા, જેમાં બેના મોત થયા છે, જ્યારે એકની હાલત અતિ ગંભીર જણાવવામાં આવી રહી છે. ત્રણેય ઇજાગ્રસ્તોને BHAVNAGAR ખાતે સટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બેના મોત થયા. પોલીસને જાણ થતાં પોલીસ ટીડીઓ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો અને વધુ તપાસ હાથ ધરી છે.